ભારતીય બૌદ્ધ મહાસભા સુરત શહેર અને વિશ્વ શાંતિદૂત બુદ્ધ વિહાર નીલગિરી દ્વારા ધમ્મ યાત્રા, ધમ્મ પ્રબોધન અને ભોજન દાનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બપોરે ત્રણ વાગે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પાસે ફુલહાર અર્પણ કરી ધમ્મ યાત્રા નીકાળવામાં આવી હતી. બાદમાં સાંજે પાંચ વાગે ધમ્મ પ્રબોધન કાર્યક્રમ યોજાયો હતો, જેનું અધ્યક્ષ પદ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય મહાસચિવ માનવ બંધુ વિજયભાઈ મૈસુરિયાએ સંભાળ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધમ્મ સેવક અને ગ્રંથવાચક ભાસ્કર વાનખેડે, બૌદ્ધ સમાજના વરિષ્ઠ નેતા માજી સરપંચ આપા સાહેબ કાશીનાથ સિરસાટ, અમદાવાદ ઝોન છ ના આઈપીએસ ડીસીપી ભગીરથ ગઢવી, આરપીઆઈ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિલીપ કે સિરસાટ, ગુજરાત મહિલા અધ્યક્ષ આશાબેન મંગલે તેમજ નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયક અને નર્સિંગ એસોસિએશનના અધ્યક્ષ ઇકબાલ કડીવાલા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સુરત શહેરના ડોક્ટર આંબેડકરી બૌદ્ધ સમાજના વિવિધ સંગઠનોના હોદ્દેદારો, ભીમ સૈનિકો, કાર્યકરો, ઉપાસક અને ઉપાસિકાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આપણું નામ?
દિલીપ કે સિરસાટ.
દિલીપભાઈ, કઈ જગ્યા છે અને કઈ રેલી કાઢવામાં આવી?
આજે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સંજયનગર નીલગિરી ખાતેથી વિશ્વ શાંતિ ધમ્મબોધિ બુદ્ધ વિહાર અને ભારતીય બૌદ્ધ મહાસભાના નેજા હેઠળ વર્ષા
વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહાર.
વર્ષાવાસ સમાપનના કાર્યક્રમના નિમિત્તે તેમજ ઓગણસિત્તેરમો ધમ્મચક્ર પરિવર્તન મહોત્સવના ભાગરૂપે અહીંથી એક વિશાળ વિશ્વ શાંતિ ધમ્મયાત્રા સુભાષભાઈ જાડેના નેતૃત્વ હેઠળ અહીંથી નીકળનાર છે. અને આ આ યાત્રાનો જે ઉદ્દેશ છે કે ભગવાન બુદ્ધ જે માનવ કલ્યાણ માટે મૈત્રી, કરુણા, ભાઈચારા અને સમતા, બંધુત્વતાનો જો જે વિચારો છે અને માનવના કલ્યાણ માટે ખરેખર ભગવાન બુદ્ધના વિચારો પર જો માણસ ચાલશે તો ચોક્કસ એનું કલ્યાણ થવાનું છે. દુઃખો.
આપકા નામ?
જી, મારું નામ સુભાષ પી જાડે, સંસ્થાપક અધ્યક્ષ, વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહાર.
આજે કઈ રેલી કાઢવામાં આવી?
આજે ભારતીય બૌદ્ધ મહાસભા ભારતીય બૌદ્ધ મહાસભા પરમ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંસ્થાપક અધ્યક્ષ અને વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહાર નીલગિરી શાંતિનગર સ્થિત પરમ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી લિખિત ભગવાન બુદ્ધ અને એમનો ધમ્મનો ગ્રંથ વાચન વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહારમાં વર્ષાવાસથી ચાલતો હતો અને આજુ પણ ચાલુ જ છે. એનો વર્ષાવાસ સમાપન તેમજ સેવન્ટી નાઇન ઓગણસિત્તેરમો ધમ્મચક્ર પરિવર્તન દિન આ ચૌદા ઓક્ટોબર ઓગણીસો છપ્પનમાં પરમ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ લાખો અનુયાયીને નાગપુર સ્થિત બૌદ્ધ ધર્મની દીક્ષા આપીને ઓગણસિત્તેરમાં વર્ષ થઈ ગયા છે. પરંતુ આ સમાજમાંથી કુરિવાજો, અંધશ્રદ્ધા અને ચાલી રીતિ રૂઢિ પરંપરા હજુ સુધી ગઈ નહીં. માટે પરમ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ આ સમાજ માટે, આ ધર્મ માટે અને લોકોના કલ્યાણ માટે મૈત્રી, કરુણા, પંચશીલના તત્વના માર્ગ ઉપર ચાલનારા ભગવાન બુદ્ધના ધર્મનો અમને પહેલાં અનુસરણ કરીને ધર્મ આપ્યો છે. એના અનુસંધાનમાં આજે ભગવાન બુદ્ધ અને પરમ પૂજ્ય બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી અને છત્રપતિ શિવાજી મહારાજના પ્રતિમા પાસેથી અમે ધમ્મ મૈત્રી રેલીનું આયોજન આ છત્રપતિ શિવાજી મહારાજના પ્રતિમાથી પ્રસ્થાન થાય છે. એટલા માટે ભગવાન બુદ્ધ કહે છે, ધમ્મપદ છે કે બુદ્ધનો જન્મ સુખદાયી છે, સદ્ધર્મનો ઉપદેશ સુખદાયી છે, સંઘમાં એકતા હોવી સુખદાયી છે અને બધા મળીને તપ કરવો એ સુખદાયી છે, એ સુખદાયી છે, સુખદાયી છે. માટે અમે વિશ્વ શાંતિ ધમ્મ યાત્રા અને ભોજન સમારંભનું આયોજન વિશ્વ શાંતિ દૂત મહાબોધિ બુદ્ધ વિહાર ખાતે રાખેલ છે.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.